નમસ્કાર મિત્રો. મિત્રો, શ્રાવણ માસ છે એ ભક્તિનો માસ ગણવામાં આવે છે અને આ ભક્તિના માસની અંદર આ બે રાશિના જાતકોએ શંકર ભગવાન ઉપર આ છ વસ્તુ ચડાવવાથી શંકર ભગવાન એની દરેક મનોકામના પૂર્ણ કરે છે. સાથે એના રાશિ સ્વામી બુધદેવ છે એ પણ મજબૂત થાય છે. આ બે રાશિ કઈ છે? પેલી રાશિ છે મિથુન રાશિ અને બીજી રાશિ છે કન્યા રાશિ. હવે આ છ વસ્તુ આપણા શાસ્ત્રમાં લખી છે, પેલા શ્લોક દ્વારા સમજીએ. દુગ્ધમ દુર્વા શંખ પુષ્પીમ મૃગમ ચાવલ સમન્વિતમ બિલ્વપતરં ચ યો દત્તે બુધ પ્રીત શિવ સદા. આ છ વસ્તુ કઈ છે? તો સૌથી પેલું દૂધ છે, સાથે દુર્વા છે, ત્રીજી છે શંખ પુષ્પ છે, મગ છે, ચોખા છે અને બીલીપત્ર છે. આ છ વસ્તુ ભાવથી અર્પણ કરશો, આપની મનોકામના ભગવાનની કૃપાથી અવશ્ય પૂર્ણ થશે. નમસ્કાર.